આ દેશની ધરતી પર કેવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. વંદે માતરમ, વંદે માતરમ. પાછા અત્યારના જે નેતા એને ના માનતા પાછા હો. હા, જે અત્યારે બધા કરોડોની સંપત્તિ લઈને, ભ્રષ્ટાચારની સંપત્તિ લઈને જે બેસી ગયા છે ને, એમને નથી પાછો કહેશો, હું નહીં કહેતો પાછો. એ તો રાજગુરુ, ભગતસિંહ, સુખદેવ, લાલા લજપત રાય, સુભાષચંદ્ર બોઝ, અબ્દુલ કલામ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, સરદાર પટેલ, લાલ બહાદુર શાસ્ત્રી, જવાહરલાલ નહેરુ, ગાંધીજી, જ્યોતિબા ફૂલે, રાણી લક્ષ્મીબાઈ, શિવાજી, મહારાણા પ્રતાપ, આવાના નામ લઉં હો ખાસો. હા, પંદરમી ઓગસ્ટના દિવસે. બાકી અત્યારના નેતાના કોઈના નામ લેવા જેવા નથી ભાઈ, એટલે હું નામ લેતોય નથી. કે ચાહે કોંગ્રેસ હોય, ભાજપ હોય, કે આમ આદમી પાર્ટી હોય, બીજો ગમે તે પક્ષ હોય, જે આ દેશ માટે કરીને ગયા છે ને એના મેં હું નામ લઉં છું. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.